Western railway employees union દ્વારા પ્રતાપનગર ડીઆરએમ ઓફિસ ખાતે એનપીએસ ગો બેકના નારા સાથે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા. છેલ્લા કેટલાય સમયથી રેલવેના કર્મચારીઓ તેમજ તમામ મંડળોના કર્મચારીઓ જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે અનેક આંદોલન કરવામાં આવ્યા છે, ત્યારે આજે VADODARA રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા પ્રતાપનગર ડીઆરએમ ઓફિસ ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા. જેમ તેઓની માંગ હતી કે જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે અને નવી પેન્શન યોજના દૂર કરવામાં આવે તેવી માંગ કરી હતી.
एनपीएस के मुद्दे पे हमारे जो ऑल इंडिया लेवल पे जो डिसीजन लिया है, तो डॉक्टर राघवैया जी के आदेश पे अभी समग्र भारत में ये विरोध रिले फास्ट हो रहा है, जो सरकार को एक तरह से चेतावनी है कि मजदूर एनपीएस के विरोध में है, नाराज़ है, तो ये मानना चाहिए। और बहुत से स्टेट गवर्नमेंटों ने माना भी है। अभी दो दिन पहले महाराष्ट्र गवर्नमेंट ने भी ये डिक्लेयर किया है कि एनपीएस हटके ओल्ड पेंशन स्कीम आएगी, तो सरकार को ये मानना चाहिए। और अगर इस पे नहीं मानेंगे तो जिस प्रकार से हमने अभी गए महीने ही सीक्रेट बैलेट लिया है, स्ट्राइक पे लोगों से पूछा है कि आप लोग क्या हड़ताल के लिए तैयार है, तो अट्ठानवे परसेंट कर्मचारी हड़ताल के लिए तैयार है। लेकिन हड़ताल हम करना नहीं चाहते, ये हमें कोई शौक नहीं है, एक मजबूरी हो जाएगी वो अलग बात है। तो जैसे ही हमारे अग्रणीय नेता डॉक्टर राघवैया हमें आह्वान करेंगे तो धीरे धीरे मजदूर जो है।
નવી પેન્શન નીતિ જે ભારત સરકારશ્રીએ નવી પેન્શન નીતિ જે એક એક બે હજાર ચાર પછી જે પણ કર્મચારીઓ રેલવે સેવા અને સેન્ટ્રલ ગવર્મેન્ટ એમ્પ્લોઈઝની સેવાઓ, સ્ટેટ ગવર્મેન્ટ એમ્પ્લોઈઝની સેવાઓમાં જોડાયા, એમને નવી પેન્શન નીતિમાં આવરી લેવામાં આવ્યા. નવી પેન્શન નીતિમાં ઘણી બધી ત્રુટીઓ છે. ઘણા બધા એમાં કર્મચારીઓને જે લાભ જૂની પેન્શન સ્કીમમાં મળવા જોઈતા હતા, કર્મચારીઓ અને એમના પરિવારજનોને પણ જૂની પેન્શન સ્કીમમાં જેવી રીતે રિટાયર્ડ રેલવે એમ્પ્લોયના છો જે મેન્ટલી રિટાર્ડેડ રેલવે એમ્પ્લોયના બાળકો, વિધવા એની છોકરી, અનમેરિડ ડોટર, આ પ્રમાણે આ લાભો જૂની પેન્શન સ્કીમમાં મળતા હતા. ગેરંટેડ પેન્શન હતું. આમાં નવી પેન્શન સ્કીમમાં આ બધા લાભો નથી, ગેરંટેડ પેન્શનની કોઈ ખાતરી નથી. તો અમારી એ માંગણી છે અને ઘણા બધા સ્ટેટ ગવર્મેન્ટે જૂની નવી પેન્શન નીતિ રદ કરીને જૂની પેન્શન નીતિ બહાલ કરી છે કે ભાઈ, આમાં ખરેખર કર્મચારીઓ અને એના પરિવારને આટલા ત્રીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષની સર્વિસ કર્યા પછી જો કર્મચારીઓને રિટાયરમેન્ટ પછી એમને એક જ સોર્સ હોય છે કે પેન્શન પર એમનું આજીવન એમનું ગુજરાન ચલાવવાનું હોય છે. ઘણીવાર મેં કીધું તેમ કર્મચારી એમની પત્ની હોય, એમની સાથે આપણા સમાજમાં વિધવા એની ડોટર હોય છે, એના બાળકો હોય, અનમેરિડ ડોટર હોય, મેન્ટલી રિટાર્ડેડ જે ફિઝિકલી હેન્ડીકેપ, મેન્ટલી રિટાર્ડેડ બાળકો હોય, એને પણ ભરણ પોષણ કરવાનું હોય, તો આ જો પેન્શન એમાં જો નો લાભ મળે તો કર્મચારીઓને રિટાયરમેન્ટ પછી એને એક સારું એવું જીવવાની સ્રોત મળી રહે. એટલે આ પેન્શન નીતિ રદ થવી જોઈએ એવી અમારી માંગણી છે. ભારત વર્ષમાં આજે આ પ્રમાણેના ધરણા એનએફઆઈઆરના આદેશના હિસાબે, ડૉક્ટર એમ રાઘવૈયાજીના આદેશના હિસાબે વેસ્ટર્ન રેલવેમાં મા અને ભાઈ શ્રી આરજી કાબર મહામંત્રીના અમારા પ્રયાસને આદેશને લઈને ધરણા, રેલી, સૂત્રોચ્ચારના કાર્યક્રમ રાજકોટ, ભાવનગર, અમદાવાદ, મુંબઈ, VADODARA, રતલામ આ દરેક જગ્યાએ થઈ રહ્યા છે અને બપોરે એક વાગે અહીંયા રેલી પણ છે. તો ગુપ્ત મતદાન પછી અમારી પાસે એક જ માર્ગ રહી જાય છે કે સરકાર નહીં માને તો પછી અમારે દિલ્હીમાં નક્કી કરીને હડતાલ પર જવાનો માર્ગ અખત્યાર કરવો પડશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.